ડીસામાં ભારત વિકાસ પરિષદ શાખાનો દાયિત્વ ગ્રહણ સમારોહ યોજાયો. ડીસામાં ભારત વિકાસ પરિષદ શાખાનો ગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં વિવિધ કમિટીઓના સંયોજક અને સહસંયોજકોને શપથ લેવડાવ્યા હતા અને ગત વર્ષની ક- કામગીરીનું પ્રેઝન્ટેશન કરી આવનાર વર્ષમાં વ્યક્તિ નિર્માણ, સેવા, સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ, સંસ્થાના તમામ સદસ્યો વિવિધ સંસ્થાઓને સાથે રાખી રાષ્ટ્ર નિર્માણના વિવિધ કાર્યો કરવા અંગે પ્રતિબદ્ધતા દર્શાવી હતી. ડીસાના કાંટ ગામે આવેલ જીજી માળી વિદ્યા સંકુલ, ડીસા ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાનો દાયિત્વ ગ્રહણ સમારોહ ઉર્વેશભાઈ પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ઉદ્યોગપતિ મિતુલભાઈ શાહ, ભરતભાઈ દેવડા, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર તુષાર શાહ, ભીખીબેન વોરા, મુખ્ય શાખા ડીસાના મુખ્યમંત્રી, અન્ય પદાધિકારીઓ, સામાજિક સંગઠનોના આગેવાનોની હાજરીમાં ઇન્સ્ટોલેશન ઓફિસર ઉર્વેશભાઈ પંડ્યા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસના મહા વિજય શાખાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, મંત્રી પ્રવીણભાઈ સાધુ, ઉપપ્રમુખ કરશનભાઈ ખત્રી, કમલેશભાઈ રાછ, મહિલા સંયોજિકા તરીકે દક્ષાબેન પી જોશી, ખજાનચી રમેશભાઈ શાહ અને કોર કમિટીમાં અમૃતભાઈ પડિયા, ડોક્ટર જગદીશભાઈ ઠક્કર, દિલીપભાઈ બી ઠક્કર, સુરેશભાઈ ઠક્કરને તેમજ વિવિધ કમિટીઓના સંયોજકો અને સહસંયોજકોને શપથ લેવડાવ્યા હતા. નિલેશભાઈ સોની અને નૈનાબેન પંચાલ ગત વર્ષની કામગીરીનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું. નવીન પ્રમુખ દિનેશભાઈ ઠક્કર દ્વારા વર્ષ દરમિયાન વ્યક્તિ નિર્માણ, સેવા, સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ, સંસ્થાના તમામ સદસ્યો વિવિધ સંસ્થાઓને સાથે રાખી રાષ્ટ્ર નિર્માણના વિવિધ કાર્યો કરવા અંગે પ્ર- પ્રતિબદ્ધતા દર્શાવી હતી ને મહાત્મા સુધન્યા બાઈજી દ્વારા આશીર્વચન આપવામાં આવ્યા હતા અને નવીન સભ્યોનું મહેમાનો દ્વારા સ્વાગત કરાયું હતું અને દરેક સભ્યને પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, કરસનભાઈ ખત્રી અને નિલેશભાઈ સોની દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી અને બહોળી સંખ્યામાં ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના સદસ્યો અને કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણભાઈ સાધુ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભાર્ગવભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવ્યું.